ત્યાં ખામણું છે ને ત્યાં રહીએ. અહીંયા અહીંયા ખામણું હોય ત્યાં નખાય. આવી આવ મારો વાલો. જો અહીંયા ખામણું છે. આ કચરું બધું કાઢી નાખું. ઉભા રહ્યો, નાખો દરેક પેચિયાથી ખોતરો. કચરો ન કરતા એના કર કાઠી મૂકી ડફોળ ઓલું લઈ લેતો, ખાઈ ખાઈ ત્યાં નાખી દ્યો હો.
અમારું નહીં.
ભલે ગમે એનું હોય, લઈ લે. જા, અહીંયા હતું એ મારું હતું તોય લઈ લીધું ને મેં. લઈ લેવાનું એમ. હા, લઈ લે ને, આમ બહાર નાખી દે. અરે ઓલા રિક્ષા પાસે. બસ, કચરું વારવા વાળા આવશે ને મ્યુનિસિપાલિટી વાળા, ભલે. બધું સાફ સફાઈ રાખવાની હો. માથું ઓરતો આવી જા. ક્યાં તાર બા ક્યાં? માથું ઓરતો આવી જાય ને બહાર.
મારી માથે ચાંદી અવાજ.
લગર વગર જેવા ભૈરા હારો હારો.
હા.
એ દૂધ પાક છે. ખાધો દૂધ પાક કોઈ દી? આ ઝાડવા માટેનો દૂધ પાક. આ કેનું છે આ પોટલું? કચરાનો ડબ્બો આવે ને એમાં નાખી દેજે.
કાંઈ છે અંદર. મારે.
હાલો, બસ હવે નાખી દો શરદભાઈ. આ છે ઝાડવાનો દૂધ પાક. આપણે કેમ દૂધ પાક ખાઈ? શ્રીખંડ હતું, એમાંથી પાણી વધારે નાખીને અને દૂધ પાક બનાવી નાખ્યો. બસ, હવે ઓલા ઝાડવામાં લઈ લ્યો. બધા ઝાડવાનો વિકાસ જ કરી નાખો. આમાંય ખામણું નથી. હા, એ આમે હાલો ને ભાઈ, તમે ક્યાં ટાઈમ ખોટી કરો. આમાં હે ને થોડુંક જ નાખો, ખોતરી ના ખોદો થોડુંક.
ધંધો કરો ને.
બસ, જો મીંડો ચોખ્ખું કરવા જોયું. આ ફેર પડે, કચરું કાઢી નાખવાનું બધું. હજી એના પગ હોય આમ બહાર જવા દે. હા, આમ બહાર જવા દે. બસ, કાઢી નાખ એવી રીતના. જવા દે, મારો દીકરો ડાયો બહુ. બસ, હાલો.
આટલું કર્યું પછી આટલામાં હું એ
એ તો હાથે ઉપડી જાય. એક એક છોડવો લેવાય, એ તો તૂટી જાય. ખોતરી નાખો થોડુંક પેચિયાનું.